સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લા ઉદ્યોગ દ્વારા અપાતી માનવ કલ્યાણ યોજનાના લાભ ન મળતા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો.
પ્રાપ્ત માહિતી અનુસાર માનવ કલ્યાણ યોજનાના દૂધ દહીંના સાધનો આપવા માટે તંત્ર તરફથી અરજદારોને ફોન કરવામાં આવ્યા હતા અને કહેવાયું કે તમને હિંમતનગર મેમણ સમાજવાડીમાં અથાણા, પાપડ, દૂધ દહીં બનાવવાની કીટ મળી જશે તેમ જણાવાયું હતું. પરંતુ ફરીવાર ફોન આવ્યો કે મોડાસા એમએસડબલ્યુ કોલેજ ખાતે રવિવારે કીટનું વિતરણ કરવાનું હોય ત્યારે લાભાર્થીઓએ હાજર રહેવું. મેઘરજ, ધનસુરા સહિતના લાભાર્થીઓ કીટ મેળવવા માટે આવ્યા, પરંતુ ત્યાં કોઈ કીટ આપવાવાળા મળ્યા ન હતા. ત્યારે લાભાર્થીઓએ કીટ લઈ જવા માટે ભાડાના સાધનો લઈને આવ્યા હતા, પરંતુ એમએસડબલ્યુ કોલેજમાં કોઈ કર્મચારી હાજર ન હતા. કીટ ન મળતા લાભાર્થીઓને આર્થિક નુકસાન પહોંચતા તંત્ર પ્રત્યે રોષે ભરાયા હતા. ત્યારે આ અંગે આવનાર દિવસોમાં અરવલ્લી જિલ્લા કલેક્ટરને જાણ કરવામાં આવશે. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
થી આવેલા છીએ. આ માનવ અંતર્ગત યોજનામાં ફોર્મ ભરેલું, એમાં મારું પાપડ બનાવટનું મશીન મંજૂર થયું, એટલે અમે રિક્ષા લઈને આવ્યા છીએ 500 રૂપિયા ભાડું ભરીને. અને અહીંયા કોઈએ નથી, તાળું મારેલું છે. અહીં ઘણું બધું પબ્લિક બધું સવારથી ચાય નથી પીધીને આવીને બેસી રહેશે, તો પણ આનું કશું પેલું એ નથી. બીજી વાર ફોન કર્યો એટલે કે આવડે નહીં, હવે ત્રીજી તારીખે પેલું એ થાય. અને 2 દિવસ અગાઉ અમારે ફોન આવેલો કે આવી જજો, આ વિતરણ કરવાનું છે, એટલે અહીં કશું નથી. અને અમારી પરિસ્થિતિ ગંભીર છે, એટલા માટે તો આ યોજનામાં ફોર્મ ભર્યું તો એના માટે 1000 રૂપિયા તમારો ફાયદો થાય, ખોટા થાય તો શું કરવાનું? એનો જવાબ કોણ આલે? ડીઝલ પેટ્રોલ ભર્યું હતું, એના માટે નોંધ લેવી. અને
ઓકે, બોલો.
મારું નામ રાઠોડ ગોવિંદકુમાર ખારાભાઈ, ગામ ખેડા, ધનસુરા તાલુકો. અમને એક કોલ આવેલો કે તમે પહેલી તારીખે એમએસડબલ્યુ કોલેજ મોડાસા કીટ લેવા માટે હાજર છો. પછી અહીંયા આવ્યા તો અહીંયા કોઈ સ નહીં, તાળાબંધી છે. અરે કોલ આપતા બી નથી.
કેટલા જણા આવ્યા ધનસુરા તમે?
ધનસુરાથી અમે 2-4 જણા આવ્યા અને ફોન કર્યો તો કે ત્રીજી તારીખે તમે અહીંયા હાજર થશો.
કેટલો ખર્ચો થયો છે તમારે આવવાનો?
આવવાનું 1000 રૂપિયા ભાડું થયું, રિક્ષા ભાડું.
શું કીટમાં શું આપવાનું તમને?
અથાણાની કીટ. અથાણાની કીટ.
અત્યારે તમે કોને જવાબ પૂછ્યું હતું અત્યારે હાલ?
હાલ હિંમતનગર કોલ કરેલો.
તેમને શું જવાબ આપ્યો તમને?
કે હવે અત્યારે તો અમે નથી આવવાના, ત્રીજી તારીખે આવવાના છીએ.
મારું નામ નીનામા અશ્વિનભાઈ, હું જાતુકેરા ગ્રુપ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ છું. અમને એક માનવ કલ્યાણ યોજના જે ગુજરાતની છે એમાં એક ઓનલાઈન અરજી કરેલી અને એ ઓનલાઈન અરજીના આધારે અમને એક ફોન દ્વારા અમને જાણ કરવામાં આવેલી કે તમારે માનવ કલ્યાણ કીટનું વિતરણ, સૌપ્રથમ અમને કહેવામાં આવેલું કે તમને હિંમતનગર ખાતે વિતરણ કરવાનું છે મેમણ સમાજવાડીમાં. પરંતુ પાંચેક દિવસ પછી અમને પાછો ફોન આવ્યો કે હિંમતનગર વિતરણ નથી અને મોડાસા ખાતે MSW કોલેજના સ્થળ ખાતે વિતરણ કરેલ છે. તો એમને સમય આપેલો કે તમારે સવારે 10 વાગે કોલેજની અંદર આવી જવાનું. તો એ અંતર્ગત અમે કોલેજની અંદર સવારે 9 વાગે તો અહીંયા હાજર થઈ ગયેલા અને અમે અમારું પોતાનું વ્હીકલ લઈને ભાડા અર્થે લઈને અહીંયા આવેલા અને અમે અમારા સાથે લાભાર્થીઓ પણ ઘણા બધા છે અને અહીં આવ્યા એટલે ઘણા બધા લાભાર્થીઓ હતા, અહીંયા 150-200 જેવા લાભાર્થીઓ છે. તો અહીંયા આવીને જોયું તો બધા જે કોલેજ ઉપર સ્થળ આપ્યું ત્યાં તાળાબંધી હતી, લોક હતું, કોઈ અધિકારી કોઈ પ્રતિનિધિ કોઈ હાજર ના હતું. તો અમે જે નંબર ઉપરથી ફોન આવ્યો એ ફોન નંબર ઉપર અમને કોન્ટેક કર્યો તો એ બેનને અમને કીધેલું કે આજે વિતરણ નથી અને 3 તારીખે વિતરણ છે. તો ફરીથી અમે બેનને કીધું કે તમારા કોઈ બીજા કોઈ ડિપાર્ટમેન્ટના સરનો નંબર હોય તો સરનો નંબર આપો. તો એ સરને નંબર આપ્યો, તે ગાંધીનગરથી કંઈ બોલતા હતા એટલે એમને કીધું કે તે અરવલ્લીની અંદર જે તે બેનની જવાબદારી છે. તો અમારે એમ કહેવું છે કે જે આ જે વિતરણ કરવાની જે એજન્સી હતી જેને જવાબદારી આપેલી છે, હવે એજન્સી અમને એટલા દૂરથી 60-70 કિલોમીટર દૂરથી અમને અહીંયા બોલાવ્યા તો અમને અહીંયા આટલી બધા ભૂખ્યા તરસ્યા સવારથી અમે આવેલા છીએ અને એક તો ભાડું ખર્ચીને આવ્યા છે, અમારો 1000-1500 રૂપિયા ખર્ચો થયો છે અને કીટ લેવા આવ્યા છે તો અમને કીટ અહીંયા મળવાપાત્ર છે નહીં, અમને ફરીથી પાછો બીજો ધક્કો ખવડાવવાની વાત કરે છે. તો અમારે કહેવું છે કે અમને જો કીટનું વિતરણ કરવાનું હોય તો એમને જે સમયે અમને કીધું એ સમયે એમને કીટનું વિતરણ કરી દેવું જોઈતું અને અમે આજે પાછા ધક્કો કરીને જઈએ એટલે અમારો ખર્ચને જવાબદાર કોણ આપે? અમે બધા ખેત મજૂરો છીએ, ખેડૂતો છીએ, મજૂરી કરીને શ્રમજીવી જીવન જીવીએ છીએ. હવે આટલા બધા પૈસા અમારે ક્યાંથી લાવવા? તો અમારે આ કીટ અમને હવે પછીના જે આયોજન થાય તો અમને જો તાલુકા કક્ષાએ વિતરણ કરી આપે, એક એક તાલુકાની અંદર અમને વિતરણ કરી આપે. અને બીજું અમારે એવું કહેવું છે કે અમને પાછા એવા બી મેસેજ મળ્યા છે કે જે કીટનો વજન કાંટો છે એ પાછું કંઈ હિંમતનગર લેવા જવાનો છે. તો અમને એક જ જગ્યાએ બધા કીટનું વિતરણ થાય અને એ અમને સુલભ રહે. હવે અમે અહીંયા ખર્ચ કરીને અહીંયા આવ્યા છે, ભાડું ખર્ચીને અહીંથી કીટ પાછા લઈ જવાનો હતો, પરંતુ પાછો એક વજન કાંટો લેવા માટે પાછું હિંમતનગર જવાનું છે. તો અમને એક જ જગ્યાએ કીટનું વિતરણ થાય એવી અમારી માગણી છે અને એ સાથે મારી વાત પૂરી કરું છું.
મારું નામ અરવિંદભાઈ છે. મેઘરજ તાલુકામાં સિસોદરા ગામથી હું આવું છું. માનવ કલ્યાણ યોજના હેઠળ દૂધ દહીંના વાસણ આપવાના હતા, બરાબર. એ પરથી અમારે બેનના ફોન આવ્યો કે તમે હિંમતનગર પહેલી તારીખે સમાજવાડી મેમણ સમાજવાડીમાં આવો, બરાબર. પછી 2-3 દિવસ પછી ફરી અમારા પર ફોન આવ્યો કે એમએસડબલ્યુ કોલેજ મોડાસાની અંદર તમે કીટ વિતરણ કરવાનું છે, તે પહેલી તારીખે રવિવારે તમે આવી જાઓ, બરાબર. અમે રવિવારે સવારે વહેલા આવી ગયા છીએ, બરાબર. અમે પોતાના સાધન કરીને આવ્યા છીએ અહીંયા આગળ, કેમ કે વળતા વજન લઈ જવાનું એટલે સાધન કરીને આવે, પણ અહીં કોઈ જવાબદાર અધિકારી વ્યક્તિ કોઈ છે જ નહીં, બરાબર. તો અમારે આના માટે શું કરવાનું, બરાબર? જે તે અધિકારી જવાબ આપે. અને અમારા ભાડા ભથ્થાના ખર્ચાનાથી અમે 150-200 માણસ અહીંયા આવીને ઊભા છીએ, બરાબર. હજુ 1 વાગ્યા સુધી કોઈ અધિકારી હજુ પણ કોઈ અમને વ્યવસ્થિત જવાબ આપતા નથી. અને ફોન કરવા માટે આવે તો કે આજે તો વેચવાની નથી, ત્રીજી તારીખે વેચવાની છે, બરાબર.
ફોન બી નહીં ઉપડતા.
તો અમે ધરમ ધક્કા ખાઈએ ખોટા, તો આનો જવાબ આપો. અમે કાલે પછી આવતીકાલે કલેક્ટરને રજૂઆત કરવા જવાના છીએ અમે બધા મળીને, બરાબર. જો તો મંત્રીને પણ મળશું અમે.
અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.